નકશાઓ પણ દોરે એવી બાબતો અહીંયા આગળ નિહિત થાય છે. સ્થાનિક પર્યાવરણ સાથે સંબંધિત પ્રશ્નો સમજવા માટે વિવિધ સ્ત્રોતોમાંથી પ્રાપ્ત ડેટા અને માહિતીનો ઉપયોગ કરો. આપણને ખ્યાલ છે કે ઘણા પર્યાવરણીય પ્રશ્નો આપણી પાસે આપણી સામે પગલાં લેવા જોઈએ વગેરે બધી બાબતો છે એ વિવિધ ડેટામાંથી મેળવે અને એની માહિતીનો ઉપયોગ કરે. અને છેલ્લે છે એન્જિનિયરિંગની મૂળભૂત સંકલ્પનાઓ તથા પદ્ધતિઓ સાથે પ્રાથમિક આત્મીયતા કેળવે. અહીંયા પ્રાથમિક પરિચય કેળવવાની જ વાત કરી છે, આગળ જતા તે વધારે ગહન અધ્યયન કરશે એટલા માટે અહીંયા આગળ પ્રાથમિક પરિચયની વાત કરવામાં આવી છે. મિત્રો, આપણે આગળ જોયું કે પર્યાવરણ આ દસ પેડાગોજી જોડાયેલી છે. આપણે આગળ જોયું કે અનુભવજન્ય અધ્યયન, તો બાળક એક કોરી સ્લેટ નથી, તે શાળામાં આવતા પહેલા
કરવાને બદલે ફેન્સી આવ્યો છે. કે વર્ગખંડમાં અને વર્ગ.
સૌથી બહુ સેન્સિટિવ જો હોય તો આ પતંગિયા છે. અને પતંગિયાને એટલા માટે કે પર્યાવરણ સાથે આપણને રસપ્રદ જોડવા હોય તો આ પતંગિયું એક માધ્યમ છે બાળકોનું. તમે જો પતંગિયાનું ગીત ગવડાવો તો બાળકોને મજા આવે કે નહીં? રંગીલા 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 પતંગિયા, હા, ઉડતા પતંગિયા ને મસ્ત, હા. તો આ એક પતંગિયું એનું પ્રતીક છે. તો તમે પતંગિયા, ચાલો પતંગિયા જોવા જઈએ આપણે, ચાલો એમ કરીને તમારા બાગમાં કે પછી આજુબાજુની વાડી ખેતરમાં લઈ જાઓ ને. પર્યાવરણ વર્ગમાં ભણાવવાનો વિષય નથી. નક્કી કરો ને લઈ જાઓ ખેતર શેડે પાડે, હા, થોડું ધ્યાન રાખવાનું. કયું આ ગાંડા છોકરાઓ ગમે ત્યાં કૂદી ના પડે એટલે કોઈ પેલા જીવ જંતુ એનું ધ્યાન રાખવાનું અને લઈ જવાનું, અનુભૂતિ કરવાનો વિષય. પછી તમે પર્યાવરણ મિત્ર આપણે અત્યારે ચાલુ છે ને, ઓનલાઈન ચાલુ છે કે નહીં? કેટલા જણાને કેટલી સ્કૂલો કરી દીધી? સો ટકા બાળકો કરવાના છે. એક પેડ ભાગે ના, એની વાત કરું છું. આ સત્તર તારીખે આવે છે. શું આવે છે સત્તર તારીખે? હે? કોની બર્થડે આવે છે? તો તમે નક્કી કરો કે ભાઈ મારી શાળા પ્લાસ્ટિક મુક્ત. આજે જાઓ ને બંને ક્લાસના જેટલા પણ છે એ બંને ક્લાસવાળાએ પોતાની શાળાને પ્લાસ્ટિક મુક્ત જાહેર કરી દેવાની. સરસ મજાની એક તારીખ નક્કી કરો, એક સરસ મજાનું સ્કૂલમાં પ્રાર્થના સંમેલનમાં પહેલા તો કહો બાળકોને કે આવું આવું છે. આ ધરતી તમને ઓન એરમાં પણ કીધું છે, આ ધરતી છે ને આપણા પૂર્વજોએ તો કેટલી સરસ સાચવી.
હા, સાચવી કે નહીં? એમણે સાચવી, બહુ સરસ સારી આપી આપણને. હવે આપણે આવનારા આપણા જે પેઢીઓ છે એને આપવાની છે કે નહીં?
પર્યાવરણ વિષય શિક્ષક આવૃત્તિની તાલીમમાં અમારું ગ્રુપ ચાર છે અને અમારી પાસે એક્ટિવિટીમાં એકમ તેર નદીની સફર જે આવ્યું છે, એમાં અમારે ગ્રુપે સરસ મજાની મહેનત કરી છે. આ એક સરસ મજાની પ્રવૃત્તિ અને આખું એકમ અમે ચાર્ટ પેપર પર તૈયાર કર્યું છે. હવે નદીની સફરમાં અભ્યાસક્રમમાં દેવામાં આવે છે C G two, C G three, C G seven અને અધ્યયન નિષ્પત્તિમાં આવે છે, શબ્દોમાં આવે છે C two point one, C three point one, C seven point two. અધ્યયન નિષ્પત્તિમાં આવે છે એવી ચારસો છ પાણીનું શુદ્ધિકરણ. હવે પાણીનું શુદ્ધિકરણ એની સાથે આપણે બધી માહિતી મેળવવાની છે. અમારા સાથી મિત્ર એ પણ આપણને માહિતી આપશે. ઘોડાજીભાઈ, આગળ આપણે લઈશું.
હવે એ અધ્યયન નિષ્પત્તિની સમજ મેળવીએ તો બાળકો પાણીના શુદ્ધિકરણ વિશે જાણકારી મેળવે એ એની સમજ છે. અપેક્ષિત વર્તન, કયું વર્તન આપણે બાળકોમાં જોઈશું તો પાણીના શુદ્ધિ અશુદ્ધ થવાના એટલે કે પ્રદૂષિત થવાના કારણો જાણે અને શુદ્ધિકરણની વિવિધ રીતો વિશે બાળક જાણે. અપેક્ષિત પૂર્વજ્ઞાન, જળ સ્ત્રોતો વિશેની માહિતી હોય અને પાણીના ઉપયોગ બાળક જાણતું હોય. અધ્યયન બિંદુ અને પેડાગોજી, તો પાણીનું પ્રદૂષણ અને શુદ્ધિકરણ, પેડાગોજી અનુભવજન્ય અધ્યયન. ભારતીય જ્ઞાન પ્રણાલીની અંદર પાણીનું મહત્વ, પંચતત્વની અંદર પાણી રહેલું છે તે, જુદી જુદી પાણી સાથે જોડાયેલી પરંપરાઓ, જેમ કે નદીની અંદર તાંબાનો સિક્કો નાખવો તેવી પરંપરાઓ વિશે પણ જાણે. અને એકવીસમી સદીના કૌશલ્યોની અંદર સર્જનાત્મકતા અને સમસ્યા ઉકેલ, કેમ કે પાણીનું પ્રદૂષણ ખૂબ જોવા મળે છે તો આ સમસ્યા કેવી રીતે ઉકેલી શકાય તે પણ સમસ્યા ઉકેલ તરીકે કૌશલ્ય. હવે આ એકમની શરૂઆત આપણે જ્યારે કરવા જઈ રહીએ ત્યારે સૌપ્રથમ એક સરસ મજાનું જોડકણું છે, તેનાથી અમે વિષય પ્રવેશ કરીએ છીએ. તો જોડકણું છે, આપણે તમામ બાળકોને આપણે ગવડાવી શકીએ અને ખૂબ સારું છે તે.
આવરે વરસાદ ઢેબરિયો વરસાદ, ઉની ઉની રોટલી કારેલાનું શાક, જેમાં આપણે વરસાદનો આગમન એને સ્વીકારીને એના સ્વાગત માટે આ ગીત ગાઈએ છીએ. આ એકમની અંદર અમે જે પ્રથમ પ્રવૃત્તિ લીધી છે એ પ્રવૃત્તિની અંદર ચિત્ર નિદર્શન છે. આપ સૌએ આ ચિત્ર જોયા પછી આપને એક એક પ્રશ્ન દરેક ગ્રુપને આપવામાં આવશે અને આ ચિત્ર આધારિત આપણે પ્રશ્નોના જવાબ આપવાના છે. આપ ચિત્ર જોઈ લો, ત્યાં સુધી હું દરેક ગ્રુપમાં એક એક પ્રશ્નનું વિતરણ કરું છું.
તમને પ્રશ્નોત્તરી આપવામાં આવી છે, બહુ ધ્યાનથી જોશો.
ચલો, તમે જોયું છે તો પહેલો પ્રશ્ન આપણે જોઈશું. પહેલી ટુકડીમાં પ્રશ્ન આપ્યો છે, બેન ઉભા થઈને જરા વાંચો અને વર્ગ સમક્ષ જણાવો કે કયો પ્રશ્ન છે તમારો.
અમારો પ્રશ્ન છે, આ નદીમાં તમે કઈ જગ્યાનું પાણી પીશો અને કેમ પીશો?
હવે આમાં તમે કઈ જગ્યાએ પાણી પીશો અને કેમ પીશો જરા બતાવો. તમે પાણી પીવું હોય તો તમે ક્યાંથી પીશો?
હવે ચિત્ર જોઈને આપણને ખબર પડે છે કે અહીંયાથી જે પાણી આવે છે, ઝરણાનું પાણી, એ જરા શુદ્ધ હોય છે અને પછી જ્યારે આ પાણી ફેક્ટરીનું ને એવું પાણી જ્યારે મિક્સ થાય છે તો પાણી પ્રદૂષિત થઈ જાય છે. એટલે અમે પાણી ઝરણાનું પાણી પીશું.
હા, શરૂઆતનું પાણી પીશું. સરસ. બીજી ટુકડીને પ્રશ્ન આપ્યો તો ટુકડી નંબર બે માં પ્રશ્ન છે. સાહેબ, તમારો પ્રશ્ન વાંચો.
શહેરની નજીક રહેલી નદીનું પાણી કેવું દેખાય છે? શા માટે?
હવે અહીંયા શહેર એટલે અહીંયા ગામ છે, તો આ શહેરનો ભાગ છે, તો અહીંયા તમને પાણી કેવું દેખાય છે? કેવા કલર, કઈ કલર વાળું દેખાય છે?
પ્રદૂષિત.
હા, કલર વાળું, મતલબ તમે કહી શકો કે કલર વાળું પ્રદૂષિત કેમ દેખાય છે? એવું એવું કેમ થયું?
શા માટે?
શા માટે પ્રદૂષિત થયું છે?
કારખાનાનો વેસ્ટ કચરો બધો નદીમાં આવે.
હા, તો કારખાનાનો જે કચરો જે છે એમાં બધો આવ્યો છે, એના કારણે આ પાણી પ્રદૂષિત થયું છે. બીજો પ્રશ્ન,
પાણીની સ્વચ્છતા માટે શું પગલાં લેવા જોઈએ?
હવે પાણીની સ્વચ્છતા માટે કયા કયા પગલા લેવા સાહેબ, શું કરવું જોઈએ?
નદીના પાણીની અંદર કારખાનાનો કચરો, જે રાસાયણિક કચરો હોય છે એ ઠાલવવો જોઈએ નહીં.
મારે આપણે
નદી કિનારે શૌચક્રિયાઓ પણ ઘણા લોકો કરતા હોય છે, એ ખાસ મહત્વનું છે, કારણ કે પાણી એ આપણી કુદરતી સંપત્તિ છે.
હા, એ બંધ કરવી જોઈએ.
એ પશુ પંખીઓ, માણસો માટે અત્યંત જરૂરી છે, કારણ કે પ્રદૂષિત જળના શું આપણને પેલા ખરાબ અસર થાય છે એ તો આપણે જાણીએ છીએ.
દસ દસ થી વધારે છે.
એટલે પાણી પ્રદૂષિત ન થાય અને પાણીને સાચવવા માટે, સ્વચ્છ રહે તે માટે આપણું પેલું સૂત્ર છે, જળ એ જીવન છે, જળ વિના જીવન શક્ય જ નથી.
પર્યાવરણ.
હવે એટલે નદીઓની અંદર પ્રદૂષિત થતી અટકાવવી જોઈએ. એના માટે તમામ શક્ય પગલાં લેવા જોઈએ.
તમામ પગલાઓ બાળકોને આપણે વિસ્તારથી સમજાવી શકીએ.
મારે છે
ત્રણ પ્રશ્ન આપ્યા હતા. ચોથો પ્રશ્ન અમારા સાહેબ એક વિશેષ પ્રશ્ન પણ એક લઈને આવે છે, તો એમને વિનંતી, એક પ્રશ્ન સૌ માટે અને એમાં તમે જવાબ આપજો.
જુદા જુદા બીજો.
આપણે ત્યાં સરસ મજાનું ચિત્ર છે, આપણે બધા નિદર્શન અને જોયું પણ. એમાં એક પ્રશ્ન સમૂહ એટલે બધા જ બાળકો માટે મૂકેલો છે અમે કે ફેક્ટરીની નજીક રહેલી માછલીઓ ક્લીન હશે એટલે કે કેવી હશે, એ પ્રશ્ન બાળકોના મનમાં થાય છે.
હા, લખેલી છે પણ.
બાળકો ત્યાં નદી વહે છે, એમાં ઘણી બધી માછલીઓ છે. છેલ્લે માછલીઓ ક્લીન હશે કે ચોખ્ખી હશે કેવો, એ પ્રશ્ન બાળકોના મનમાં જાગે છે.
હાલો,
તો આપ વતી જે પણ જવાબ હોય તે આપ રજૂ કરશો એવી આશા રાખીએ છીએ.
ત્યાંની જીવસૃષ્ટિ અને અને આગળની જીવસૃષ્ટિ એમાં શું તફાવત હોય?
ત્યાંની જીવ સૃષ્ટિનો અસર કેવી પડે એમ?
અને નજીક આવીને નિદર્શન કરીને પણ જવાબ આપતો ચાલશે કે આ શું, બરાબર, નજીક આવીને જવાબ આપતો તો પણ ચાલશે.
હા હા, તોય ચાલશે.
એના લીધે આપણું
વ્યક્તિગત આવી શકો છો.
હા, આવો સાહેબ.
આવો, સરસ રમેશભાઈ, આવો આવો આવો,
એટલે નદી
અહીં
હા હા, આવો આવો.
સરસ, વેરી ગુડ.
ચિત્રનું નિરીક્ષણ કરીને જવાબ આપો.
નદી કિનારે સાઈડમાં આજુબાજુ ફેક્ટરી હોય, ત્યાં ફેક્ટરીનો કચરો નદીમાં જતું હોય તો કેમિકલ યુક્ત હોય છે. ફેક્ટરીમાંથી જે ગંદુ પાણી નીકળે કેમિકલ વાળું હોય, જે પાણી માછલી કે લીલ બનવા નથી દેતું, લીલ પણ નથી બની શકતી. એ લીલ તો બનતી નથી, માછલી ક્યાંથી હોય? એ પણ જીવિત ના રહી શકે. અને ઘણા બધા પ્રાણીઓ, કૂતરા, માણસો બી મોસ્ટ ઓફ મરી ગયા છે.
એટલે પ્રદૂષિત પાણીથી જીવસૃષ્ટિ ત્યાંનું જોખમ.
નાશ નાશ થાય છે.
તો આમાં ઘણા બધા પ્રશ્નો તમારી રીતે તમે એડ કરી શકો. ચિત્રો તો અંદર ઘણા બધા બીજા પ્રશ્નો પણ છે. તો આ જે પહેલી પ્રવૃત્તિ છે કે કલા દ્વારા સંકલિત શિક્ષણ, આ રીતે બાળકોને સમજાવીએ તો પ્રથમ મુદ્દો ખૂબ સરસ રીતે બાળકો સમજી શકે છે. આભાર અમારી વાત સાંભળી બદલ. Thank you.
ખૂબ સરસ તાલીમ આપી અને એવું લાગે છે ને, એક શાયરી કહું છું કે અકેલે હમ બૂંદ હે, મિલ જાય તો સાગર હે, અકેલે હમ ધાગે હે, મિલ જાય તો ચાદર હે, અકેલે હમ પથ્થર હે, મિલ જાય તો ઇમારત હે, અકેલે હમ દુઆ હે, મિલ જાય તો ઇબાદત. કહેવાનો મતલબ એ હતો કે એકલા શિક્ષકથી કે એકલા માણસથી કંઈ નથી થતું. બધા ભેગા મળીને જે આદાન પ્રદાન નાનું થાય છે ને, એનાથી મોટું શિક્ષણ કંઈ છે નહીં. એટલે બધા દરેકમાં ટેલેન્ટ છે. દરેક મિત્રોએ ખૂબ સરસ સાથ સહકાર આપીને આપણે તાલીમ લઈએ છીએ અને એનું જ્ઞાન આપણે બાળકોને આપીએ છીએ. બસ આજનો.